જીવ છે તમારી માં મોંઘવારી મારી નાખશે. એ તો બાકી છે.
પછી જઈ મારા કાકી આવ્યા, જો એ આવીને બેઠા છે. કા કેમ, સારું છે ને?
બહુ સારું છે દેહ.
Hello YouTube family, good morning બધાને, જય માતાજી. કેમ છો બધા? મજામાં દેશો? તો અમે બધા પણ મજામાં જ છીએ. સવારમાં આજ વહેલા જાગી ગયો તો મેં કીધું લાવો એક ક્લિપ મારી દેવી ભાવન ફોનમાં. સવારમાં એને વિડીયોનું થોડુંક સ્ટાર્ટ કરી, થોડીક હેલ્પ કરી દેવી. જો જીનું બેન ને બધા રમે છે. કેતનભાઈ આવ્યા છે સવારમાં, ફોનમાં કાંઈક કરવા આવ્યા છે અને યુટ્યુબનું કાંઈક પ્રોબ્લેમ હશે એટલે આવ્યો છે સવાર સવારમાં કેતન. એ કામ હાલે છે. વાતાવરણ જો બહુ મસ્ત છે, ઝાડવા બાળવા બહુ મસ્ત થઈ ગયા છે. બે દિવસ હમણાં શું છે વાતાવરણ એવું, ઘડીક પહેલાં હમણાં વરસાદ આવે એવું જ હતું, ઘડીકમાં પાછો તડકો થઈ ગયો. ઘડીક પહેલાં નકર એવું જ હતું કે હમણાં છે ને વરસાદ આવે ને એવું આખું વાતાવરણ હતું, ઘડીકમાં છે થોડી વારમાં તડકો થઈ ગયો. બોલો, એવું બધું વાતાવરણ અત્યારે એવું હાલે છે બધું આમ છે.
ફેમિલી, સવારે રાજે વિડીયો ચાલુ કર્યો હતો હે, પછી સવારથી લઈને કેટલા વાગ્યા, 5:30 થઈ ગયા, મેં વિડીયો ચાલુ જ નહોતો કર્યો. કાંઈ હતું જ નહીં ને બતાવવાનું, તે ચાલુ કર્યો નહોતો. બપોરે હમણાં સુઈ ગઈ હતી ખાઈને, એટલે મહેમાન આવ્યા ને પછી જઈ મારા કાકી આવ્યા, જો એ આવીને બેઠા છે. કા કેમ, સારું છે ને?
બહુ સારું છે દેહ.
આ છે ને
દેહમાંથી આવે એમ કે ને.
દેહમાંથી આવ્યા, કપૂરના બા છે. તે મારે કામ થઈ ગયું, આજ આવ્યા ને તે વિડીયો બની ગયો. કા એને એને જો અહીંયા રાખવાના છે. તો મેં કીધું ખાવાનું બનાવવાનું છે, 5:30 થયા છે, હાલો જાવ બેકરીમાં કાંઈક લેતા આવું અને પૂછું છું શું ખાવું છે એમ દી બનાવી તે આ કઈ કહેતા નહીં શું ખાવું છે આપણે.
પકોડા.
હાલો જો કીધું પકોડા બનાવવાના છે. આ મારા હગ્ગા કાકી છે હો, એને પકોડા ખવડાવવાના છે. હાલો જાવી બેકરીમાં, રહેજો કન્ટિન્યુ આગળ વિડીયોમાં. માર્કેટમાં જાવ ને પેલા દૂધની ઠેલી હેઠે નાખતી જાવ, નકર કાકીને ન ખબર હોય દૂધ આવશે એમ. એ બે છોકરાને રાખશે. જો અહીંયા ચાર્જિંગ જો અહીં મૂક્યું છે, ફ્રીજ ઉપર પડ્યો છે ફોન.
અત્યારે એ તો અહીંયા હોય ને.
લાય બેટા.
પછી આ બધાને પિન અલગ અલગ હોય ને એટલે ચાર્જિંગ ન હોય ને તો કેવરાવે થોડું. પણ મારા અહીં પાવર બેગ હતો, નકર મારે ત્યાં અહીંયા આઈફોનનું ચાર્જિંગ હતું કે નહીં, એટલે જો આમાં મૂકી દીધો છે કાકાનો ફોન અહીંયા. ભાગ હું લાવું તારા હાટુ, વેફર લાવું કે કોન લાવું? કોન ને એવું એમ કે જોઈ
ફોનનો દીકરો થતો વેપાર.
બીજું ખાવું હવે તારે શું રંગવું?
લેતા હો, અહીંયા રહેજો હમણાં. હા હો, માર્કેટમાં આવી ગયા અને કોન લઈ લીધા. જીનુ એ કોન મગાવ્યા હતા તે મેં કીધું લઈ લેવી, અને બ્રેડ લેવાની હતી બેકરીમાંથી, લેવાઈ ગયું. એક સોડા આપી દો હારો, કાકીને પીવડાવી દેવી. કા જો સોડા લાવ્યા, હું થોડીક પી લઉં.
આવ્યું હવે બહુ પડશે હે હવે.
કાકીને પીવડાવવાની હતી સોડા. કા
હવે નીકળ્યું કવડું મોટું આ.
દક્ષુને ને અને જીનુ જો કોન લાવ્યા છે, એ બેન કોન ખાવાના. વિમાન નીકળ્યું તો જોવે છે, જો દેખાય આગો આગો.
તો બા ખાઈ ગયા નો, બા ખાઈ.
ગયા લે. બમ વાળો આવ્યો ખાવા મળે બમ વાળો આવ્યો ખોટશે
હાલો આવી જાવ સોડા પીવા બધા.
એ ઝીણું કેવી કોણ સોડા લા તમારે પીવી તો લઈ લે,
રે. જેનું ખાવું
તમારે પીવી વધારે સોડા?
નકર મારે
નહીં, મને બહુ ભાવે.
ના પાડે જો
પીસે તમે જવાનું તો
કાકી. જો સુરત આવ્યા, એને મેં આ કપડાને ઘડી મારવા આપી દીધી અને કાકીને બીક લાગે છે, ઓલું યુદ્ધ થાય છે ને એટલે કા બીક લાગે છે એમ કે છે.
બહુ બીક લાગે.
એ કે અહીંયા સુરતમાં એ કે યુદ્ધ થાય છે ને તો બીક લાગે છે. મેં કીધું મરવાનું હોય તો મરવાના જ છે કાકા, એને એમ કે છે. એ કે અહીંયા હોય દેહમાં હોય, આજ નહીં તો 10 વર્ષ પછી વારો તો છે જ કા.
કાંઈ નથી, જીવ છો તમારી માં મોંઘવારી મારી નાખશે હજી. એ તો બાકી છે હજી.
યુદ્ધ પછી મોંઘવારી થવાની છે કા.
ભૂકા કાઢી નાખવાની છે, કાંઈ ખાય નહીં એકો તમારી, કોઈ વસ્તુ નહીં ખવાય.
હા, બોલો માં આવો વિડીયો શરૂ છે તારો.
તે ભલે ને એ તો હાસી જ કે છે, મોંઘ
એટલે તો કાંઈ ખવાય નહીં તમારી.
ખવાશે નહીં એમ કે છે. તો છું કા બીજું તો શું કરશું, ખાય
ઘરે પડ્યું છે ખાઈ લે.
હું ઘેરે પીડ્યું હોય, લેવા જાવ તો પીડ્યું હોય ને, એમને તો કાંઈ મળતું નહીં કાંઈ.
બટાટા એવું, બટાટાનું એવું કેટલું મોંઘું થાય બે.
ને એ થઈ જાય 50-50 રૂપિયા 100-100 રૂપિયા. શું ખાવ?
થઈ જશે. હા
ખાવાનું જ છે એ હજુ, એ જ ખાવાનું મોંઘવારી ભૂકા કાઢી નાખવાની છે હજી.
સાચી વાત.
આ ભારત દેશનું યુદ્ધ પહેલી વાર થાય છે, કેટલા વર્ષ થયા
કોઈ
ઘણો ટાઈમ.
નહીં. ગાંધીજી વખતમાં કયું તો એક વાર
નહીં, સોડા પીવી.
ગાંધીજી એટલે ત્રાસી પાસ પૂછ્યું જતવા. આ ફરી જો હવે આવું યુદ્ધ કરે ન થાય, ઓલ ગુજરાત ઓલન થઈ ગયું છે.
હા
આ બધાને ત્યાં ખોટું માણ પડતું છે ને.
હા હારું હાલો ખાવાનું બનાવી નાખી.
મોટા મોટું યુદ્ધ કહેવાય આવડું, આ
યુદ્ધની વાતો તો પૂરી નહીં થાય.
વિશ્વ યુદ્ધ કહેવાય આ મોટા મોટું.
વિશ્વ યુદ્ધ.
આ થાય એટલે થાય જ, તે આમાં કઈ આવે જ નહીં.
ઓલી ભાણકી હેઠે ગયો.
કીધેલું છે, વાણી છે, વિશ્વ યુદ્ધ થાય તે જ હરખું થાય, પછી તે જ મુસલમાન મરશે એમ.
જો બેન તમારા કપડા તમે લઈ જાઓ, હંકેલ દીધા લ્યો બેન.
લ્યો હે કે
નકર તો એ માથું કાઢી જાય એમ છે તમારે ડોહા. આ યુદ્ધ થાય એ જ કામનું છે.
હવે બેન શું કામ કરવાનું છે?
અમારે કાકીને ભલે બીવું હોય બીવાય, યુદ્ધ બંધ નહીં થાય કા,
યુદ્ધ થાય એ ફાયદો છે.
ફાયદો છે.
આ યુદ્ધ થાય ને તો જ તમારી યુદ્ધ થાય, નકર તમને ક્યાંય જીવવા નથી દે એમ.
સારું લ્યો.
એ મને ખબર છે.
ફેમિલી ખાવાનું બનાવી ને ત્યાં કેટલી મને ગરમી થઈ ગઈ બોલો. જો કે મમતા ભાભી ને શીતલ ભાભી હતા ને એટલે વાંધો ન આવ્યો. અરે હું બનાવી તો નાખું પણ ગરમી થઈ ગઈ એમ કહું છું ખાલી. બધા અગાસી ઉપર મસ્ત જમવા બેસી ગયા છે. જો મારે ત્યાં અગાસી ઉપર જ ખાવાનું હોય. પકોડા અને આખી ડુંગળીનું શાક, રોટલી એવું છે. કપૂરની આવ્યા છે. આ એના મમ્મી છે ને એટલે હારો હાર મેં કીધું એ બધાને મજા આવે ને એમ. કા મમતા?
હાલો
હાલો પકોડા ખાવા.
એક જોવા ન દીધી ભાવ.
દક્ષુ તારે શું ખાવાનું?
તાલે પોપડા.
હે
મને
મને પકડા ખાવા.
હારો હાલો, જમી લેવી મસ્ત મજાનું. હા બીજું કાકી, હે હું જોતું,
એક થાળી જેટલી હશે.
ના રે રસનમ રે.
એક થાળી તમારે બે
હું જોતું?
નાનું.
વર્ષ ચાલશે.
બીજું કાકી થાળી જ ગોતે છે, બોલો. હજી ખાવાનું શરૂ નથી કર્યું ને તમે?
નહીં.
ઈ મન મળે, હાલો હાલો હું.
ખાવાનું ઈ આપે છે કા? અમને ગરમી થઈ ગઈ ને રાંધ્યું ને
છોકરા અહીંયા છે.
હા, બધાને જમવા બેહાડ્યું તો તમે કેમ બેસો?
તો. હારું હાલો, ખાઈ લેવી અને મળવી પછી, ખાઈને પછી જોવી હવે, નગર કાલ.
મેં કે છોકરા અહીંયા છે, મેં કીધું તો તમે નીકળો, હું પછી આવી.
આ બે છે ને આમાં લઈ લો.